ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ખાતરમાં મોટો ભ્રષ્ટાચાર. વિક્રેતાઓ ખાતરના રૂપિયા બસો સિત્તેરના રૂપિયાના બદલે છસો સિત્તેરમાં કાળા બજાર કરતા નજરે ચડ્યા. ખાતરના વેપારીઓએ ખેડૂતોની કમર તોડી નાખતા ખેડૂતો મજબૂર અને લાચાર બન્યા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસર ખાતે ખાતરના વિક્રેતાઓ ખાતર કાળા બજાર કરતા નજરે ચડ્યા. ખાતરના બસો સિત્તેરના બદલે છસો સિત્તેર રૂપિયા ખેડૂતો પાસેથી લેતા એક જાગૃત નાગરિકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર દાહોદ જિલ્લામાં ખેડૂતોની રોષની લાગણી ફેલાઈ છે. આજે ભારત ખેતી પ્રધાન દેશ છે અને દાહોદ જિલ્લામાં તમામ આદિવાસી સમાજના લોકો વસ્તી અને શહેરમાં રહેતા તમામ વિવિધ પ્રકારના વેપારીઓના આધાર ખેડૂતો પર છે અને ખેડૂતોનું જીવન નિર્વાહ તેમજ તમામ આધાર ખેતીવાડી પર નિર્ભર હોય છે. તો વહીવટી તંત્ર શું કરી રહ્યા છે? કોણે આ ખતરનાક વિક્રેતાઓ પર છૂટો દોર મૂક્યો છે? કોના છુપા આશીર્વાદથી આ ખતરનાક વિક્રેતાઓ ફાટી ગયા છે? કેમ તંત્રની ઊંઘ નથી ઉડતી? શું વહીવટી તંત્રનું પણ સેટિંગ ડોટ કોમ છે તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આ વિક્રેતાઓ પર તાબડતોડ વહીવટી તંત્ર તપાસ કરે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. શું વહીવટી તંત્ર ખાતરના વિક્રેતાઓ પર કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી સેટિંગ ડોટ કોમ કરશે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા, karjan sandesh ન્યૂઝ, દાહોદ.